નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદ ટ્રાફિક પોલીસની માનવીય પહેલ, ગરમીમાં વાહન ચાલકોને વરિયાળી શરબતનું વિતરણ, ટ્રાફિક નિયમોનું પાલન કરનારાઓનું સન્માન. બોટાદમાં ઉનાળાની તીવ્ર ગરમી વચ્ચે જિલ્લા ટ્રાફિક શાખાએ અનોખી પહેલ કરી છે. જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એ.એમ. રાવળ અને તેમની ટીમે હાઈસ્કૂલ ચાર રસ્તા પાસે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમનું આયોજન કર્યું. આ કાર્યક્રમ દરમિયાન ધોમધખતા તાપમાં અવરજવર કરતા વાહન ચાલકોને ઠંડી વરિયાળીનું શરબત પીવડાવવામાં આવ્યું. ટીમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા નાગરિકોનું વિશેષ સન્માન પણ કર્યું હતું. પીએસઆઈ રાવળે નાગરિકોને મહત્વપૂર્ણ સૂચનો આપ્યા. તેમણે સતત પાણી પીવાની સલાહ આપી. બપોરના 2થી 4ના સમય દરમિયાન બિનજરૂરી બહાર ન નીકળવા પણ જણાવ્યું. આ પહેલથી વાહન ચાલકોને ગરમીમાં રાહત મળી અને ટ્રાફિક જાગૃતિનો સંદેશ પણ ફેલાયો. હવે આપ જોઈ શકશો પીએસઆઈ રાવલ સાહેબને અને એમના આપેલા સૂચનો પણ સાંભળી શકશો. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.
પોલીસ અધિક્ષક સાહેબ શ્રી કિશોર બલોલિયા સાહેબની સૂચના હોય છે ટ્રાફિક અવેરનેસ બાબત પ્રોગ્રામ કરવાના. એ અનુસંધાને સાહેબની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ અમને વિચાર આવેલ કે અત્યારે બોટાદ જિલ્લામાં 40 પ્લસની અત્યારની બપોરની ગરમી હોય છે, તો એ દરમિયાન માણસો આમ બી હેરાન થતા હોય છે, એટલે અમે શરબત એટલે વરિયાળી શરબતના વિતરણનું આયોજન કર્યું કે જેથી કરીને માણસ 2 સેકન્ડ અહીંયા ઊભા રહે. એટલે અમે એને એ સમય દરમિયાન પેમ્પલેટ આપીએ છીએ, બરોબર, ટ્રાફિક અવેરનેસ બાબતના નિયમો લખેલા, એટલે એમને શરબત પાઈએ છીએ, એમને સન્માનિત પણ કરીએ છીએ અને સન્માનિત એ બાબત કરીએ છીએ જે લોકો ખરેખર હેલ્મેટ પહેરે છે, સીટ બેલ્ટ બાંધે છે.